કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું અમારી ROYAL GUJJU Lifestyle ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાત કરીશું ગમન સાંથલની Lifestyle વિશે. તેઓ કેવું જીવન જીવે છે, તેમના પરિવારમાં કોણ કોણ છે, તેમની ઉંમર કેટલી છે, તેમને કેટલો અભ્યાસ કર્યો છે, તેમની પાસે કઈ કાર છે અને તેમની ઇન્કમ કેટલી છે. વિડીયો જોતા પહેલાં વિડીયોને કરી દો લાઇક અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. વાત કરીએ ગમન સાંથલના રિયલ નામ વિશે, તો તેમનું રિયલ નેમ ગમનભાઈ રાયમણભાઈ રબારી છે. તેમનું નિકનેમ ગમન સાંથલ છે અને લોકો તેમને ભુવાજી તરીકે ઓળખે છે. ગમન સાંથલનો જન્મ 5 નવેમ્બર 1995ના રોજ મહેસાણા જિલ્લાના સાંથલ ગામમાં થયો હતો. 2025ના હિસાબે તેમની ઉંમર 29 વર્ષ છે. ગમન સાંથલ નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે અને પ્રોફેશનલથી એક સિંગર છે. વાત કરીએ તેમના પરિવાર વિશે, તો તેમના પરિવારમાં તેમના માતા પિતા છે અને તેમના પિતાનું નામ રાયમણભાઈ રબારી છે. ગમન સાંથલના લગ્ન થઈ ગયા છે અને તેમની પત્નીનું નામ મિત્તલ રબારી છે. તેમને ત્રણ બાળકો છે. તેમની બે દીકરીઓ છે, તેમનું નામ દીપ્તિ અને લાખુ છે અને તેમને એક દીકરો છે જેનું નામ જયદીપ છે. હવે વાત કરીએ તેમની કાર કલેક્શન વિશે, તો તેમની પાસે ઘણી બધી કારો છે, જેમાં મહિન્દ્રા થાર, ક્રેટા, ફોર્ચ્યુનર અને હમણાં જ તેમને એક રેન્જ રોવર કાર લીધી છે. ગમન સાંથલની પાસે એક ગાય છે જે દરરોજ તેમના ઘરે આવે છે. ભુવાજીને આ ગાય ખૂબ જ વહાલી છે, જેથી તેનું નામ ભુવાજીએ મધર પાડ્યું છે. પરંતુ થોડા સમય પહેલાં આ ગાયનું અવસાન થઈ ગયેલ છે. વાત કરીએ ગમન સાંથલની ઇન્કમ વિશે, તો દરેક કલાકારની ઇન્કમ તેમના લાઈવ પ્રોગ્રામ અને ગીતો પર આધાર રાખે છે, જેથી અમે ચોક્કસ માહિતી આપી શકતા નથી. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. ત્યાં સુધી આવજો.